અંકલેશ્વર તાલુકાના સામોર ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ ઓપીડી, કેન્સર ઓપીડી, આંખ સહિત રોગોની તપાસ કરવામાં આવી હતી. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા સામોર ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો, જેમાં જયાબેન મોદી હોસ્પિટલના દરેક રોગના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પમાં જનરલ ઓપીડી, કેન્સર ઓપીડી, આંખ સહિત રોગોની તપાસ કરવામાં આવી હતી. સામોર સહિત આસપાસના ગામના લોકોએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે સામોર આયુષ્યમાન આરોગ્ય મંદિરના ડોક્ટર કૈલાસબેન, જિજ્ઞાસા ચૌહાણ, ગામના સરપંચ કિરણ વસાવા, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિત જયાબેન મોદી હોસ્પિટલના તબીબો અને સ્ટાફ હાજર રહ્યા હતા.
ગામ સામોર, હું કિરણ વસાવા, સામોર સરપંચ. આજ રોજ અ, આયુષ્યમાન આરોગ્ય મંદિર સામોર પર જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા અ, જનરલ ઓપીડી, કેન્સર ઓપીડી અને આંખના ડૉક્ટરની અ, નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવેલ છે. તો આજુબાજુના સર્વે ગામો અહીંયા અ, લાભ લેવા પધારેલ છે.